આજ રોજ સવારના સમયે જબુગામ તરફથી વિદેશી દારૂનો જથ્થો ભરી આવતી ક્રેટા ગાડી બોડેલીના રેલવે ગરનાળા નજીક ખાડામાં ખાબકી હતી. બનાવની પ્રાપ્ત સૂત્રીય માહિતી મુજબ જીજે પચીસની એક ક્રેટા ગાડી જબુગામ તરફથી બોડેલી ગામ તરફ પસાર થઈ રહી હતી. તે દરમિયાન બોડેલીના રેલવે ફાટક ગરનાળા પાસે પોલીસની બીકે બોડેલી રેલવે ફાટકથી પરત જબુગામ તરફ જવા ગાડી રિવર્સ લેવા લેતા દરમિયાન રેલવે ગરનાળાના ખાડામાં ખાબકી ગઈ હતી. ગાડીમાં વિદેશી દારૂનો મોટી માત્રામાં જથ્થો ભરેલો હોય બોડેલી પોલીસ દ્વારા તેની મદદ ક્રેનની મદદથી ગાડીને નાળામાંથી બહાર કાઢવામાં આવી હતી. તમામ મુદ્દામાલ કબજે કરી આ દારૂ કોણ લાવ્યો અને ક્યાં લઈ જઈ રહ્યો હતો તે દિશામાં પોલીસે તપાસ હાથ ધરી હતી. વાત વાયુવેગે પંથકમાં ફેલાતા ઘટના સ્થળ ઉપર લોકટોળા ઉમટી પડ્યા હતા.
જેતપુર બાજુથી ગાડી આવી, રેલવે ફાટકની બાજુમાં રિવર્સ મારીને સીધી કોદળામાં કુદાઈ. ડ્રાઈવરો કૂદીને રેલવે ફાટક વટીને કૂદીને નાહી ગયા. ગાડીમાં દારૂ હતું. ગાડી ખાડામાં જ છે. બધી પબ્લિક ભેગી થઈ ગઈ છે.
કઈ જગા પરનો બનાવ?
રેલવે ફાટકની બાજુમાં, આ અલીપુરા.